નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidyarthi Junction YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ખાદ્ય પદાર્થમાં ચરબીની હાજરી તપાસવા અંગેની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણા પ્રયોગનું નામ છે ચરબી માટેનું પરીક્ષણ. આ પ્રયોગનો હેતુ છે ખાદ્ય પદાર્થમાં ચરબીની હાજરી તપાસવી. આ પ્રયોગ માટે આપણને જે સાધન સામગ્રીની જરૂર પડશે તે છે ખાદ્ય પદાર્થ, કાગળ અને પથ્થર. આપણને જે ખાદ્ય પદાર્થ જોઈશે તે ખાદ્ય પદાર્થો છે કાચા બટાટા, દૂધ, મગફળી, ચોખાનો લોટ, રાંધેલા ચોખા, સૂકું કોપરું, ચણાનો લોટ, રાંધેલી દાળ, શાકભાજીના ટુકડા, ફળનો ટુકડો અને બાફેલા ઈંડાનો સફેદ ભાગ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રયોગમાં આપણે કઈ પદ્ધતિ અનુસરીશું તેની આપણે અહીં ચર્ચા કરીએ. સૌપ્રથમ આપેલા ખાદ્ય પદાર્થમાંથી કોઈપણ એક ખાદ્ય પદાર્થનો નમૂનો થોડીક માત્રામાં લઈશું. તેને એક કાગળમાં વીંટાળીને પથ્થરની મદદથી તેને છૂંદીશું. ત્યાર પછી કાગળને ખોલીને સીધો કરીશું. આ વખતે આપણે ધ્યાન રાખીશું કે કાગળ ક્યાંક ફાટી ન જાય. ત્યાર પછી કાગળ પર તૈલી પદાર્થના ડાઘા દેખાય છે કે નહીં તે જોવાનું રહેશે. કાગળને પ્રકાશની સામે લાવી તૈલી ડાઘા હોવાની ખાતરી કરો. આ રીતે આપણી પાસે જેટલા પણ ખાદ્ય પદાર્થ હતા તે દરેકે દરેકની કસોટી કરો. આપેલા દરેક ખાદ્ય પદાર્થ પર કસોટી કર્યા પછી આપણે દરેકનું અવલોકન કરીશું. અવલોકન કરતાં માલુમ પડે છે કે મગફળી, સૂકું કોપરું, બાફેલા ઈંડા વગેરેનો કાગળ પર તૈલી ડાઘ જોવા મળે છે, જેના પરથી આપણે નિર્ણય લઈ શકીએ છીએ કે મગફળી, સૂકું કોપરું અને બાફેલા ઈંડામાં ચરબી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણા પાઠ્યપુસ્તકમાં આપેલા કોષ્ટક 1.2માં ખાદ્ય પદાર્થમાં હાજર પોષક તત્વોની કોષ્ટકની ચર્ચા આવતા વિડીયોમાં કરીશું. Thank you.